તો આ તરફ ભરૂચથી ભાજપ ઉમેદવાર મનસુખ વસાવા જેઓ પણ આજે ઉમેદવારી નોંધાવવાના છે, ઉમેદવારી પત્રક ભરવાના છે. બપોરે 12:39 વાગ્યાના શુભ મુહૂર્તમાં મનસુખ વસાવા ઉમેદવારી નોંધાવશે. ફોર્મ ભરતા પહેલા મનસુખ વસાવાએ મંદિરમાં પૂજા અર્ચના કરી. સંસ્કૃત વેદ પાઠશાળામાં ઋષિકુમારો સાથે તેમણે પૂજા અર્ચના કરી. શક્તિનાથ મહાદેવ મંદિરના પટાંગણમાં તેઓ રેલી યોજશે. રેલી સ્વરૂપે વસાવા સમર્થકો અને કાર્યકર્તાઓ સાથે કલેક્ટર કચેરીએ પહોંચશે અને ત્યાં વિજય મુહૂર્તમાં તેઓ ઉમેદવારી પત્રક ભરશે. તો આજથી કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે લોકસભાની ચૂંટણીનું, ત્યારે ભરૂચથી ભાજપ ઉમેદવાર મનસુખ વસાવા આજે ઉમેદવારી પત્રક ભરશે. આપને દ્રશ્યો બતાવી રહ્યા છીએ. આ દ્રશ્યો તે સમયના સંસ્કૃત વેદ પાઠશાળામાં ઋષિકુમારો સાથે તેઓ પહોંચ્યા અને પૂજા અર્ચના કરી.
ભરૂચ લોકસભા બેઠક જે પ્રમાણે ચર્ચામાં છે, ત્યારે આજે ભાજપના ઉમેદવાર મનસુખ વસાવા ઉમેદવારી ફોર્મ ભરવા જઈ રહ્યા છે. તે પૂર્વે શાસ્ત્રોક્ત રીતે પૂજા વિધિ કરી રહ્યા છે. તસવીરમાં તમે જોઈ શકો છો, ભગવાન શ્રી રામની પૂજા અર્ચના કરવામાં આવી રહી છે. મનસુખ વસાવાની સાથે તેમના પરિવારજનો છે તે પણ ઉપસ્થિત છે અને સંસ્કૃત વેદ પાઠશાળા ખાતે આ પ્રમાણે મંત્રોચ્ચાર સાથે અત્યારે હાલ પઠન કરવામાં આવી રહ્યું છે અને પૂજા અર્ચના કરવામાં આવી રહી છે. તસવીરોમાં જોઈ શકાય છે જે પ્રમાણે તમામ જે ભક્તો છે તે પણ ઉપસ્થિત થયા છે. સાથોસાથ સંસ્કૃતમાં જે રીતે પઠન કરનારા જે બાળ બટુકો છે તે પણ ઉપસ્થિત થયા છે અને આ રીતે ભગવાન શ્રી રામની જે પૂજા અર્ચના કર્યા બાદ મનસુખ વસાવા છે તેઓ પોતાનું ઉમેદવારી ફોર્મ ભરવા માટે નીકળશે. ત્યારે ભરૂચ લોકસભા બેઠક પર ઉમેદવાર બપોરે 12:39 શુભ મુહૂર્તમાં સાતમી વખત ફોર્મ ભરવા જઈ રહ્યા છે. સાતમી ટર્મ ભરૂચ બેઠક માટે ઉમેદવારી ફોર્મ ભરવા જઈ રહ્યા છે. ત્યારે મનસુખ વસાવા સંસ્કૃત વેદ પાઠશાળા ખાતે ઋષિકુમારો સાથે વિધિવત પૂજા અર્ચના કરી રહ્યા છે અને શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે આ પ્રમાણે જોઈ શકાય છે દ્રશ્યમાં મનસુખ વસાવા છે તેમના પરિવારજનો સાથે પ્રધાનમંત્રી Narendra Modi Bharatiya Janata Party નો ખેસ પહેરેલો છે અને મંત્રોચ્ચાર સાથે અત્યારે હાલ પૂજા અર્ચના કરી રહ્યા છે. કોઈ શુભ કાર્ય કરવા માટે જે પૂજા અર્ચના કરવામાં આવતી હોય છે એ જ પ્રમાણે મનસુખ વસાવા છે તેઓ પૂજા અર્ચના કરી રહ્યા છે. જો કે ઋષિકુમારો સાથે જે રીતે મંત્રોચ્ચાર સાથે પૂજા અર્ચના કરવામાં આવી રહી છે, ત્યારે જે સંસ્કૃત વેદ પાઠશાલા છે ત્યાં આ પૂજા અર્ચનાનું આયોજન કરવામાં આવ્યું છે. પૂજા અર્ચના બાદ શક્તિનાથ મહાદેવ મંદિરના પટાંગણ ખાતેથી મહારેલીનું પ્રસ્થાન કરવામાં આવશે અને કલેક્ટર કચેરી ખાતે મનસુખ વસાવા છે તેઓ ઉમેદવારી ફોર્મ ભરવાના છે. ત્યારે આ દ્રશ્ય જોઈ શકાય છે, ભગવાન શ્રી રામની પૂજા અર્ચના કરવામાં આવી રહી છે અને આ પ્રમાણે જે રીતે તસવીરો જોઈ શકાય છે, સંસ્કૃત કઈ જે પાઠશાલા છે ત્યાં આ પ્રમાણે પૂજા અર્ચના કરવામાં આવી રહી છે અને ગણતરીની મિનિટોમાં જ મનસુખ વસાવા છે તેઓ ઉમેદવારી ફોર્મ ભરવા માટે કલેક્ટર કચેરી પહોંચશે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, Bharuch.
ઉમેદવાર મનસુખ વસાવા કે જેઓ આજે ઉમેદવારી પત્રક ભરવાના છે. બપોરે 12:39ના વિજય મુહૂર્તમાં મનસુખ વસાવા પોતાની ઉમેદવારી નોંધાવશે. ફોર્મ ભરતા પહેલા મનસુખ વસાવાએ પૂજા અર્ચના કરી. સંસ્કૃત વેદ પાઠશાળામાં ઋષિકુમારો ઉપસ્થિત હતા, તેમની સાથે તેમણે પૂજા અર્ચના કરી. શક્તિનાથ મહાદેવ મંદિરના પટાંગણમાં રેલી પણ યોજાશે. ઉમેદવાર છે મનસુખ વસાવા, જેઓ આજે ઉમેદવારી પત્ર ભરવાના છે. શુભ મુહૂર્તમાં બપોરે 12:39 વાગ્યે તે ઉમેદવારી નોંધાવશે.
ભલું થાય, સમગ્ર સૃષ્ટિનું કલ્યાણ થાય, એના માટે હંમેશા મારી નિરંતર મારી પ્રાર્થના થતી હોય છે. પરંતુ કોઈ પણ કાર્ય, શુભ કાર્ય કરતો હોઉં તો આવા પ્રકારની પૂજા હું અવશ્ય કરતો હોઉં છું. આજે ભરૂચ લોકસભા ઉમેદવાર તરીકે પાર્ટી મારી પસંદગી કરી છે, ત્યારે આજે ફોર્મ ભરવાનું અમારે નક્કી કર્યું પાર્ટી તરફથી. તો રાચીપલા સ્થિત મા હર્ષદેના આશીર્વાદ લીધા અને ત્યાર પછી ભરૂચ મુકામે સંસ્કૃત પાઠશાળા આદરણીય દિનેશભાઈના નેતૃત્વમાં સંચાલન થાય છે, એ પાઠશાળામાં શાસ્ત્રોક્ત વિધિ પ્રકારે ભગવાનની પૂજા અર્ચના કરી. અહીંયા પણ ભગવાનના આશીર્વાદ પ્રાપ્ત કર્યા અને ખૂબ મોટી સંખ્યામાં ઋષિકુમારો છે, આ ઋષિકુમારોના પણ આશીર્વાદ પ્રાપ્ત કર્યા, બ્રાહ્મણોના આશીર્વાદ પ્રાપ્ત કરીને ફોર્મ ભરવા માટે જઈ, જેથી કરીને હંમેશા સતત ને સતત અમને સારા વિચારો આવતા રહે.
બિલકુલ. ચૈતર વસાવા કેટલું તમને લાગે છે, ટફ ફાઇટ આપે છે ખરો કે પછી સરળતાથી જીતી જવાશે?
જો અમારું ભારતીય જનતા પાર્ટીનું એટલું મોટું સંગઠન છે અને સંગઠનની સાથે સાથે સરકારની કામગીરી પણ તેટલી ખૂબ શ્રેષ્ઠ કામગીરી છે અને સાથે સાથે 7 વિધાનસભામાંથી 6 વિધાનસભા, 6 ધારાસભ્યો Bharatiya Janata Party પાસે છે, તો જીતવા માટે અમને કોઈ તકલીફ નથી. છતાં પણ સાવધાની રાખવી પડે, મહેનત તો કરવી જ પડે અને અમારા કાર્યકર્તા બૂથ લેવલ સુધી ખૂબ સખત મહેનત કરી રહ્યા છે.
મનસુખભાઈ, જે રીતની તૈયારીઓ કરી છે, જે ફોર્મ ભરવા માટે જઈ રહ્યા છો, ત્યારે મનસુખભાઈ વસાવાની આ શક્તિ પ્રદર્શન માની શકાશે?
નહીં નહીં ના, આ શક્તિ પ્રદર્શન તો અમે શક્તિ પ્રદર્શન માનતા નથી. અમે બૂથ સુધી અમે કામ કરીએ છીએ, બૂથને કાર્યકર્તા સાથે જોડીએ છીએ અને આવનારા દિવસમાં શક્તિ પ્રદર્શન કરવાની જરૂર હશે તો અમારા સેન્ટ્રલ લેવલના કોઈ ને કોઈ જે નેતાઓ છે, સભા થશે, 2 થી 3 સભા થશે ત્યારે શક્તિ પ્રદર્શન કરીશું. આજે તો લોકસભા ક્ષેત્રના દરેક તાલુકામાંથી મુખ્ય મુખ્ય કાર્યકર્તાઓને આજે બોલાવવામાં આવ્યા છે.
મનસુખભાઈ, રાજકીય ગણિતની જો વાત કરીએ તો આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ કહી રહ્યું છે કે ભરૂચ બેઠક તેઓ જીતી રહ્યા છે. તમારું કયા પ્રકારનું સમીકરણ છે, તમે જીતી રહ્યા છો?
હું એ કયા આધારે એ જીતવાની વાત કરે છે, કયા આધારે કયું ગણિત એમનું જીતવાની વાત કરે છે? અમારે તો મેં કીધું તે પ્રકારે 7માંથી 6 ધારાસભ્યો Bharatiya Janata Party પાસે છે, તાલુકા પંચાયત પણ બધી Bharatiya Janata Party પાસે છે અને નગરપાલિકા છે, જંબુસર હશે કે અંકલેશ્વર હશે કે ભરૂચ, આ નગરપાલિકાઓ પણ Bharatiya Janata Party પાસે છે અને જિલ્લા પંચાયત પણ Bharatiya Janata Party પાસે છે. એક સિંગલ સંસ્થા પણ એમની પાસે નથી અને બીજી સહકારી સંસ્થાઓ પણ Bharatiya Janata Party Dharikheda sugar factory હોય કે દૂધધારા ડેરીની મોટી આટલી મોટી સંસ્થા હોય છે, ખેડૂતો સાથે અને પશુપાલકો સાથે જોડાયેલી, જેનું નેતૃત્વ અમારા ઘનશ્યામભાઈ પટેલ કરી રહ્યા છે અને બહુ પૂરી તાકાતથી આખી ટીમ નામે ગણાવ્યા એવા બધા સંગઠનનો આખું ટોટલી ટીમ પૂરી તાકાતથી ભરૂચ લોકસભા જીતે. મનસુખ વસાવા તો નિમિત્ત છે, પણ Bharatiya Janata Party જે છે નરેન્દ્રભાઈ મોદીના હાથ મજબૂત કરવા માટે આ બધા જ કાર્યકર્તાઓ પૂરી તાકાતથી કામે લાગ્યા છે.